તો આ છે પપ્પાનું ઘર, જ્યાં દરવાજામાં જો મસ્ત ગણપતિ લાગેલા છે અને સિમ્પલી ત્યાંથી એન્ટર થતાં જ એન્ટર થતાં મસ્ત રાધા કૃષ્ણના દર્શન થશે તમને. અને ત્યાંથી આગળ જતાં સરસ મજાનો હિંચકો છે, જ્યાં બેઠેલા તમને ઘણી વખત જ હું વીડિયો ઉતારતી દેખાઈ ગઈ હશ. ત્યાંથી આગળ જતાં મસ્ત હોલ છે, એટલે કે ડ્રોઈંગ રૂમ છે. ત્યાં સામે બાલ્કની છે અને બાલ્કનીમાં અહીંયા જો અમારા ધર્મભાઈના રમકડા ફેલાયેલા છે. બાલ્કનીમાં તુલસીમાં છે, વધારે તડકો આવવાને લીધેથી જો થોડાક બળી ગયા છે ને થોડાક ઝીણા ઝીણા છોડવા પણ આવી ગયા છે. તો સરસ મજાના તુલસીમાં છે. મમ્મી અહીંયા દીવો કરે છે રોજ રોજ સવારે. અને અહીંયાથી તમને સામે ચોપાટીનો વ્યૂ આવશે. અહીંયાથી રોજ બાળકો શું રમે છે શું નહીં તે બધું જ દેખાય છે અહીંયાથી. ચાલો, અહીંયાથી આગળ જતાં તમને અહીંયા ટીવી માટેનું આખું દેખાશે કે અહીંયા ટીવી છે, ઉપર ઘડિયાળ ને એવું છે. અને એક્ઝેક્ટ તેની બાજુમાં આવતા અહીંયા રસોડું છે, એટલે કે કિચન પોઈન્ટ છે. અહીંયા કિચન પોઈન્ટ છે, સાથે મંદિર છે અને એક્ઝેક્ટ તેની બાજુમાં સ્ટોર રૂમ ને એવું છે. કિચનની બાજુમાં જ અહીંયા વોશિંગ એરિયા છે, જ્યાં અત્યારે મશીનમાં કપડાં ધોવાઈ રહ્યા છે. અને અહીંયા જ કાચ, અરીસો ને એવું બધું છે. અને એક ટોયલેટ બાથરૂમ અહીંયા છે. ત્યાં સામાન્ય રૂમમાં જતા ત્યાં મારી મશીનવાળી રૂમ છે સરસ મજાની. તો અહીંયા મારું મશીન છે, એમાં નીલનો નવો વેપાર ને એવું બધું રાખેલું છે. હું અહીંયા મશીને બેસીને કામ કરું છું. ને અહીંયા અમારો જો ચાઇલ્ડહુડ ફોટો છે. તો આ છે એક રૂમ ને બીજી રૂમ છે બાજુમાં, ત્યાં પણ બાલ્કની છે, સરસ મજાની ઘાસ છે અને નીલકંઠ વર્ણીનું એક મસ્ત મજાની છબી છે અહીંયા, જો તમને દેખાતી હશે, મસ્ત છે અહીંયા. અમે ભાઈના મેરેજ વખતે એને ગિફ્ટ કરી હતી, તો મસ્ત મજાની એ પણ અહીંયા છબી જેવું છે. જો મૂર્તિ છે, છબી નથી મૂર્તિ છે, મસ્ત મજાની મૂર્તિ છે. અને વાગી ગયા છે અત્યારે ઘડિયાળમાં સાડા દસ જેવું થવા આવ્યું છે. જો તો એક આ પણ રૂમ છે અને ભાઈને પુસ્તકો વાંચવાનો શોખ છે, તો જો અહીંયા એણે સો પીસમાં પુસ્તકો અહીંયા રાખેલા છે, તો તે વાંચે છે ઘણી વખત. અને અહીંયા પણ બાલ્કનીમાં મસ્ત મસ્ત વસ્તુઓ ઉગાડેલી છે. તો એમાંથી તો પહેલી તો છે તો જો આ લીમડો, મીઠો લીમડો છે, અહીંયા ઉપર સુધી જતો રહ્યો છે. અને આ મરચી છે, મરચીનો છોડ છે, એમાં એક બે મરચી આવી ગઈ હતી. અને મમ્મીએ અહીંયા જો મોરબો પણ મૂકી દીધો છે, તડકો આવે છે એમ તો મસ્ત મજાનો જો મોરબો અંદર થાય છે કપડું ઢાંકીને, એટલે કચરું કે એવું કંઈ ના જાય.
તો આ છે પપ્પાનું ઘર અને પપ્પાના ઘરે અમે અહીંયા રોકાવા આવી ગયા છીએ. હવે બસ એકથી બે દિવસમાં નીકળવાના છીએ, તો મેં કીધું ચાલો પપ્પાનું ઘર જ તે બતાવી દઉં, સિમ્પલા સિટી અને ભગવાનની મૂર્તિ ને એ બધું બહુ જ સરસ છે. એક વસ્તુ હું તમને બતાવતા ભૂલી ગઈ કે અહીંયા રામદેવ પીર અને ખોડિયાર માની મૂર્તિઓ છે અને આ જે ઉપર હાર લાગેલા છે ને એ મેં બનાવેલા છે જાતે ઊનથી. એના જે ફૂલ છે એ પણ ગૂંથેલા છે અને અંદર જે દાંડી છે એ પણ ગૂંથેલી છે. એ ખૂબ જ સરસ દેખાવ આવે છે, મસ્ત ઊનથી ગૂંથેલું છે. એટલે તમે તેને વોશ કરો ને તો પણ એવું ને એવું જ રહે. જો ખૂબ જ દેખાવ આવે છે. હાર ન હોય ને તો મૂર્તિ એકદમ જ ફીકી જેવી લાગે, પણ હાર પહેર્યો હોય ને તો એકદમ જ સરસ છબીઓ લાગે છે, મસ્ત છબી લાગે છે.